નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શીખવાના છીએ ધોરણ નવનું ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ, તેના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો દાખલા નંબર આઠ. તો દાખલા નંબર આઠ એ આઈએમપી કહી શકાય અને ખૂબ જ સરળ દાખલો છે, સારી રીતે ધ્યાન આપજો. ચલો સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર આઠ છે. એક બસ સ્ટોપને રોડના બાકીના ભાગથી જુદો પાડવા ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કાર્ડબોર્ડથી પચાસ પોલા શંકુ બનાવ્યા છે. પ્રત્યેક શંકુના પાયાનો વ્યાસ ચાળીસ સેન્ટીમીટર અને તેની ઊંચાઈ એક મીટર છે. જો પ્રત્યેક શંકુના બહારના ભાગે રંગવાનો ખર્ચ એક મીટર વર્ગના રૂપિયા બાર લેખે લેવામાં આવે તો બધા જ શંકુ રંગવાનો કુલ ખર્ચ શોધો. તો પહેલાં આપણે દાખલાને સમજી લઈએ. એક એકદમ સરળ દાખલો છે કે એક શંકુ, એક રોડ છે, તે રોડને જુદો પાડવા માટે આ રીતની શંકુ આકારની ટોપીઓ મૂકવામાં આવે છે, જેને આપણે કાર્ડબોર્ડ અહીંયા કીધેલા છે. તો એની અંદર આપણને શું આપેલું છે કે તેનો પાયાનો વ્યાસ, વ્યાસ એટલે શું કહેવાય? આખો ભાગ. તો વ્યાસ આપેલો છે, તો ત્રિજ્યા કેટલી થશે? તો પહેલાં આપણે વ્યાસ લખી દઈએ કે વ્યાસ આપણને આપેલો છે ચાળીસ સેન્ટીમીટર. તો ત્રિજ્યા કેટલી થશે? તો વ્યાસની અડધી, તો ચાળીસ છેદમાં બે એટલે કે વીસ સેન્ટીમીટર. હવે જુઓ ધ્યાનથી, અહીં શું આપેલું છે આપણને? એક મીટર વર્ગ આપેલું છે. તો આને આપણે શેમાં ફેરવીશું? મીટરની અંદર. તો આગળ પણ મેં તમને કીધું હતું કે સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવવા માટે શું કરવાનું રહેશે? સો વડે ભાગાકાર. જીરો જીરો કેન્સલ આઉટ થશે અને વધે છે જીરો પોઈન્ટ બે મીટર. ચલો, એના પછી આપણને કીધેલું છે કે ઊંચાઈ એક મીટર છે, તો ઊંચાઈ એટલે આ ઊંચાઈ થશે. આને આપણે શું કહીશું? ઊંચાઈ. અહીં આપણને તિર્યક ઊંચાઈ નથી આપેલી, સીધી ઊંચાઈ આપેલી છે, તો જેને આપણે કહીશું એચ, જે આપણને આપેલા છે એક મીટર. તો હવે આની અંદર હવે શું કીધું છે કે આવા પચાસ પોલા શંકુ બનાવવાના છે અને તેમને રંગ કરવાનો છે. તો શંકુને રંગ આપણે કયા ભાગમાં કરીશું? આ શંકુ છે ધારો કે, તો આ શંકુને આપણે રંગ કરવો હોય ઉપરની તરફ, તો કયો એનો ભાગ ગણાશે? આ ઉપરનો ભાગ, તો જેને આપણે કહીશું વક્ર સપાટી. તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. તો ક્ષેત્રફળ શોધવા માટે જરૂર શેની પડશે? પાઈ આર અને એલની. તો એલ તો આપેલા નથી, તો સૌપ્રથમ આપણે એલ શોધી લઈએ. તો એલનું સૂત્ર શું થશે? વર્ગમૂળની અંદર H square plus R square. ચલો, એચની કિંમત આપણને આપેલી છે એક નો વર્ગ, આરની કિંમત અહીં આપે લીધી હતી. જો આરની કિંમત વીસ નથી લેવાની, મીટરવાળી લેવાની છે. ગણતરી બધી જો મીટરમાં હોય તો બધાને મીટરમાં રાખવાના, અથવા તો બધાને કેવા રાખવાના? સેન્ટીમીટરમાં. આરની કિંમત છે ઝીરો પોઈન્ટ બે, તો ઝીરો પોઈન્ટ બે નો વર્ગ. ચલો, એકનો વર્ગ કેટલો થશે? એક થશે. ઘણા એકનો વર્ગ બે કરે છે, ના, એકનો વર્ગ એક ગુણ્યા એક, તો જવાબ આવશે એક. ઝીરો પોઈન્ટ બેનો વર્ગ કેટલો થશે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર થશે, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. જો હું તમને સમજાવું અહીં રફમાં, ઝીરો પોઈન્ટ બેનો વર્ગ એટલે કે ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે. ચલો બે દુ કેટલા થશે? ચાર. પોઈન્ટ પછી એક સંખ્યા, પોઈન્ટ પછી બે સંખ્યા. તો એવી રીતે પોઈન્ટ મૂકો કે પોઈન્ટ પછી બે સંખ્યા આવતી હોય. તો ચલો પોઈન્ટ પછી બે સંખ્યા, તો આ રીતે લખી શકાય. આ રીતે જુઓ, પોઈન્ટ પછી કેટલી સંખ્યા થઈ ગઈ? બે. ચાર એકલા તો હતા જ, હજુ પોઈન્ટ મૂકવો હોય તો વચ્ચે એક સંખ્યા ખૂટે, એની જગ્યાએ આપણે મૂકીશું ઝીરો. તો હવે તમને ખ્યાલ આવવો જોઈએ. તો ચલો હવે શું થશે આગળ, ખાસ ધ્યાન રાખજો. એક પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, તો જવાબ થશે એક પોઈન્ટ ઝીરો ચાર. પણ હવે સરવાળો કઈ રીતે થાય છે તે પણ તમે ધ્યાનથી જુઓ, કેમ કે કેટલાક મિત્રોને હજુ આ પોઈન્ટવાળા સરવાળામાં પણ તકલીફ રહે છે. તો એક છે તો આપણે એકને શું લખી શકીએ? એક પોઈન્ટ ઝીરો ઝીરો લખી શકીએ. અને અહીં આપણને કીધેલું છે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, તો સરવાળામાં હંમેશા પોઈન્ટની નીચે પોઈન્ટ આવશે. તો જવાબ શું થાય? એક પોઈન્ટ ઝીરો ચાર. તો એક પોઈન્ટ ઝીરો ચાર. હવે જુઓ રકમની અંદર તમને કીધેલું છે કે એક પોઈન્ટ ઝીરો ચારનું વર્ગમૂળ નીકળશે એક પોઈન્ટ ઝીરો બે, જે તમને રકમની અંદર આપેલું જ છે. તો હવે એલ છે તો આ શેમાં આવશે? મીટરમાં આવશે, કારણ કે બધું શામાં છે? મીટરમાં છે. ચલો હવે આગળ દાખલાને ધ્યાનથી જુઓ. તો અહીંયા આપણને એલ મળી ગયા છે. હવે આપણે શું કરીશું? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું, કારણ કે જે શંકુને રંગ કરવાનો છે તે કયા ભાગમાં કરવાનો છે? તેની વક્ર સપાટીની અંદર. તો હવે લખીશું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ નું ક્ષેત્રફળ. ચલો સૂત્ર કયું આવશે? Pi R L. સૂત્ર હવે તમને ખાસ આવડવું જોઈએ. હવે તમે અહીં બરાબરની નીચે બરાબર કરજો, હું સગવડતા માટે અહીં આગળ બરાબર કરું છું. ચલો પાઈની કિંમત, તો રકમની અંદર તમને કીધેલી છે કે પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે, તો લઈ લઈએ પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ. આરની કિંમત, તો આર કેટલા લઈશું? વીસ? ના, આ બધું આપણે મીટરમાં ગણવાનું છે તો મીટરવાળા લઈશું. કેટલા છે આર? ઝીરો પોઈન્ટ બે, તો લઈશું ઝીરો પોઈન્ટ બે ગુણ્યા એલની કિંમત અહીં લાસ્ટમાં મળી હતી એક પોઈન્ટ ઝીરો બે. ચલો હવે તો સરળતા માટે આપણે બધા જ પોઈન્ટને પહેલાં રિમૂવ કરી દઈએ, જેથી દાખલો આપણે સરળતાથી ગણી શકીએ. તો ત્રણ પોઈન્ટ ચૌદ છે તો આપણે તેને લખી શકીએ ત્રણસો ચૌદ છેદમાં સો. પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો ભાગાકારમાં સો લખીશું. ચલો અહીં ઝીરો પોઈન્ટ બે છે તો આપણે શું લખી શકીએ? બે છેદમાં દસ. પોઈન્ટ પછી એક સંખ્યા તો ભાગાકારમાં દસ લખીશું. ત્યારબાદ એકસો બે છે, પોઈન્ટ પછી બે સંખ્યા, ભાગાકારમાં કેટલા શૂન્ય લખીશું? બે. ચલો હવે શું કરીશું આપણે? તો હવે ત્રણસો ચૌદ ગુણ્યા બે, જે જવાબ આવે એના ગુણ્યા એકસો ને બે કરીશું. તો અહીં હું કરી લઉં છું. તમારે આ કાર્ય રફ કામમાં કરવાનું, હંમેશા આ રીતે સાઈડમાં કરવાનું નથી, કારણ કે હું સ્લાઇડ વધારે આડી અવળી કરવા જઈશ તો હેંગ અપ થાય છે, એટલે ડાયરેક્ટ અહીંયા હું સાઈડમાં જ કરું છું. ત્રણસો ચૌદ ગુણ્યા બે કરી લઈએ. ત્રણસો ચૌદ ગુણ્યા બે તો ચાર દુ આઠ, બે એકા બે, ત્રણ દુ છ, કેટલા આવ્યા? છસો ને અઠ્યાવીસ. આ બંનેનો ગુણાકાર. હવે એના ગુણ્યા કેટલા કરીશું? એકસો ને બે. તો છસો ને અઠ્યાવીસ ગુણ્યા એકસો ને બે, તો પહેલાં કેટલા શૂન્ય આવશે? બે શૂન્ય.
એક ગુણ્યા આઠ એટલે આઠ, બે એકા બે, છ એકા છ, બધા જ શૂન્ય છે. ચલો ફરીથી એકમ દશકની શૂન્ય અને શૂન્ય સાથે ગુણાકાર કરીએ તો બધું શામાં આવશે? શૂન્યમાં આવશે. પ્લસ બે અઠ્ઠા સોળનો છગડો, ઉપર વિધિ આવશે એક, બે દુ ચાર અને એક પાંચ, છ દુ બાર. ચાલો છ પાંચ આઠ ને બે દસ, ઉપર વિધિ એક, બે અને એક ત્રણ અને એક ચાર, તો જવાબ આવશે છસો ચાળીસ છપ્પન. કેટલો જવાબ આવે છે? ચોસઠ હજાર છપ્પન, ચોસઠ હજાર છપ્પન. ચલો ભાગાકારમાં સો ગુણ્યા દસ ગુણ્યા સો, તો આનો ગુણાકાર કરવા બેસાય નહીં. જુઓ આગળ બધાની કઈ સંખ્યા છે? એક, તો બધાનો ગુણાકાર કરો. એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે કેટલા થાય? એક. અને પાછળ શૂન્ય કેટલા વધે છે? બે અને એક ત્રણ અને બે પાંચ, તો પાછળ પાંચ શૂન્ય મૂકી દઈએ. એક બે ત્રણ ચાર અને પાંચ. ચલો હવે આનો ભાગાકાર, તો તમે કહેશો કે આટલો મોટો ભાગાકાર તો અમને આવડે નહીં, તો અહીંયા ભાગાકાર કરવાનો પણ નથી. શું કરવાનું છે? તો છેદમાં જેટલા શૂન્ય હોય તેટલા પોઈન્ટ કટ કરવાના. શું કરવાના? એટલા પોઈન્ટ કટ કરવાના. તો ભાગાકારમાં કેટલા શૂન્ય છે? પાંચ. તો આની અંદરથી પાંચ પોઈન્ટ નીકાળીએ. ચલો પહેલાં સંખ્યા લખી દઈએ, શું છે? ચોસઠ જીરો છપ્પન. પાંચ પોઈન્ટ કટ કરો તો એક બે ત્રણ ચાર અને પાંચ, તો અહીંયા શું આવશે? પોઈન્ટ, અને આગળ કોઈ સંખ્યા નથી તો જીરો. ખ્યાલ આવી ગયો? ચલો હવે આ આપણને શું મળે છે? ક્ષેત્રફળ. તો ક્ષેત્ર ક્ષેત્રફળની પાછળ એકમ કયો આવશે? બધું મીટરમાં આપી લીધું હતું તો ક્ષેત્રફળનો એકમ આવે મીટર વર્ગ. ચલો હવે ખ્યાલ આવી ગયો તમને. તો આ આપણને શું મળ્યું છે? કેટલા શંકુનું આપે ક્ષેત્રફળ શોધ્યું છે? ખાલી વક્ર સપાટીનું. તો આ આપણે એક શંકુનું શોધ્યું છે. તો આવા આવા કેટલા શંકુ છે? જુઓ અહીંયા આપણને કીધેલું છે કે આવા આવા પચાસ શંકુ છે. તો હવે જુઓ આની અંદર એક સિમ્પલ હું તમને સમજાવું છું કે એક પેનના પાંચ રૂપિયા હોય તો બે પેનના કેટલા થવાના છે? દસ. ચાલો દસ પેનના કેટલા થવાના? એક પેનના પાંચ રૂપિયા તો દસ પેનના કેટલા? પચાસ. તો તમે સિમ્પલ શું કર્યું કે એક પેનની જે કિંમત હતી એને દસ વડે ગુણી દીધા. એક પેનના પાંચ રૂપિયા તો દસ પેનના તો દસ ગુણ્યા પાંચ. તો એવી રીતે એકનું ક્ષેત્રફળ આટલું છે તો પચાસનું કેટલું? તો ચાલો આપણે દર વખતે દાખલાને શાની મદદથી ગણીએ છીએ? ત્રિરાશિની મદદથી. તો આ દાખલાને પણ આપણે ત્રિરાશિની મદદથી ગણીશું. તો એક શંકુનું ક્ષેત્રફળ આપણને કેટલું મળે છે? ઝીરો પોઈન્ટ ચોસઠ જીરો છપ્પન. તો હું નવી સ્લાઇડમાં ઓપન કરું છું કે એક શંકુનું ક્ષેત્રફળ એક શંકુનું ક્ષેત્રફળ બરાબર ઝીરો પોઈન્ટ આપણને એકનું આપેલું હતું ઝીરો પોઈન્ટ છસો ચાળીસ છપ્પન, છસો ચાળીસ છપ્પન એટલે કે ચોસઠ હજાર છપ્પન મીટરનો વર્ગ.
તો આપણે આવા આવા કેટલા શંકુનું ક્ષેત્રફળ જોઈએ છે? તો પચાસ શંકુનું ક્ષેત્રફળ કેટલું? તો ત્રિરાશિ હોય તો આપણે શું કરીશું? સિમ્પલ ગુણાકાર. તો ચલો ઝીરો પોઈન્ટ છસો ચાળીસ છપ્પન ગુણ્યા પચાસ. તો હવે આની નીચેથી પોઈન્ટ કાઢીએ તો કેટલા થશે? છસો ચાળીસ છપ્પન ભાગાકારમાં કેટલા આવશે? એક બે ત્રણ ચાર અને પાંચ ગુણ્યા પચાસ, જીરો જીરો કેન્સલ. શું કરીશું? છસો ચાળીસ છપ્પન ગુણ્યા પાંચ. તો ગુણાકાર કરીએ, ગુણ્યા પાંચ, છ પંચા ત્રીસની શૂન્ય ઉપર વિધિ એક આવશે, પાંચ પાંચ પચીસ અને એક છવ્વીસ, ઉપર બે આવશે, પાંચ ગુણ્યા જીરો એટલે જીરો, ઉપરથી આયા બે, પાંચ ચોક વીસની શૂન્ય ઉપર વિધિ બે, પાંચ છંગ ત્રીસ અને બે બત્રીસ. તો જવાબ અહીં આપણને મળે છે, આનો જવાબ ખાલી મળે છે ત્રણસો વીસ બસો સાહીઠ છેદમાં કેટલા મીંડા છે? એક બે ત્રણ અને ચાર. ફરીથી જીરો જીરો કેન્સલ. હવે કેટલા મીંડા કટ થશે? ત્રણ મીંડા. તો ત્રણ મીંડા કટ કરીએ તો એક બે અને ત્રણ, તો પોઈન્ટ ક્યાં આવશે? બત્રીસ પાછળ. તો બત્રીસ પોઈન્ટ જીરો છવ્વીસ આટલા શું થશે? મીટર વર્ગ થશે. તો આ આપણને કેટલા શંકુનું ક્ષેત્રફળ મળે છે? પચાસ શંકુનું. હજુ દાખલો પૂરો નથી થયો, જોજો ધ્યાનથી આગળ. હવે આગળ તમને શું શોધવાનું કીધેલું છે? જુઓ ફરીથી કે પ્રત્યેક શંકુના બહારના ભાગને રંગવાનો ખર્ચ એક મીટર વર્ગના રૂપિયા બાર લેખે. પ્રત્યેકનું કેટલું છે? એક મીટર વર્ગના કેટલા છે? બાર રૂપિયા. તો આપણે લખી દઈએ કે એક મીટર વર્ગને રંગ કરવાનો ખર્ચ કેટલો છે? બાર રૂપિયા. તો આવું આવું આપણે કેટલાનું કરવાનું છે? બત્રીસ પોઈન્ટ જીરો ને છવ્વીસ. તો લખી દઈએ બત્રીસ પોઈન્ટ જીરો છવ્વીસ મીટર વર્ગ સપાટીને રંગવાનો ખર્ચ કેટલો? તો સિમ્પલ શું કરીશું? ગુણાકાર. તો ગુણાકાર થશે બત્રીસ પોઈન્ટ જીરો છવ્વીસ ગુણ્યા બાર. તો જુઓ પોઈન્ટ પછી ત્રણ સંખ્યા છે, તો ભાગાકારમાં કેટલા મીંડા મૂકીશું? ત્રણ મીંડા ગુણ્યા બાર. ચલો હવે અંશ અંશનો ગુણાકાર કરી દઈએ તો અંશનો ગુણાકાર થશે ત્રણસો વીસ છવ્વીસ ગુણ્યા બાર. એકમ દશકની શૂન્ય, એની એ જ સંખ્યા આવશે, એક વડે ગુણીએ તો તો ત્રણસો વીસ છવ્વીસ. ચલો હવે બે વડે બે છંગ બાર, ઉપર વિધિ એક આવશે, બે દુ ચાર અને એક પાંચ, બે ગુણ્યા જીરો એટલે જીરો, બે દુ ચાર અને ત્રણ દુ છ. ચલો છ અને પાંચ અગિયારનો એકડો, ઉપર વિધિ એક, બે અને એક ત્રણ, આગળ ચાર, બે અને છ આઠ અને ત્રણ. તો આનો જવાબ આવશે ત્રણ આઠ ચાર ત્રણ એક બે, ત્રણ લાખ ચોર્યાસી હજાર ત્રણસો ને બાર છેદમાં હજાર. કેટલા મીંડા કટ કરીશું? ત્રણ. તો આપણો લાસ્ટ આન્સર થશે ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ત્રણસો ને બાર. આ હવે શું મળશે? રૂપિયામાં આટલા રૂપિયા. તો જે પચાસ શંકુ હતા, જે પચાસ શંકુ આકારના કાર્ડબોર્ડ હતા, તેમને રંગવાનો ખર્ચ ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ત્રણસો ને બાર રૂપિયા થશે. તો અહીં આપણો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો છેલ્લો આઠમો દાખલો પૂરો થાય છે. આ પછીનો જે સ્વાધ્યાય છે અગિયાર પોઈન્ટ બે, તે આ પછીના વિડીયોની અંદર અપલોડ થઈ જશે. Thank you.